મુંબઈ ઇન્ડિયન્સે પોતાના ઇન્સ્ટાગ્રામ અને એક્સ પર એક વિડીયો શેર કર્યો છે. આ વિડીયોમાં મુંબઈ ઇન્ડિયન્સનો વિકેટ કીપર બેટર ઈશાન કિશન સુપરમેનનો પોશાક પહેરીને મુસાફરી કરતો જોવા મળી રહ્યો છે. ઈશાને સુપરમેનના પોશાકમાં જોઈને ચાહકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. જો કે ઈશાને સુપરમેનનો પોશાક આનંદ માટે નહીં, પરંતુ સજા તરીકે પહેર્યો છે, જેનો ખુલાસો મુંબઈ ઇન્ડિયન્સના ઇન્સ્ટા અને ટ્વિટર હેન્ડલ પર કરવામાં આવ્યો છે. મળી આવતી માહિતી અનુસાર મુંબઈ ઇન્ડિયન્સે પોતાના ખેલાડીઓને સજા આપવા માટે અનોખો રસ્તો શોધી કાઢ્યો છે. ટીમ મીટિંગમાં મોડા પહોંચનારા ખેલાડીઓ માટે ફ્રેન્ચાઇઝી આવી સજા લઈને આવી છે, જેના પરિણામે ઈશાન કિશનને સુપરમેનનો પોશાક પહેરીને મુસાફરી કરવી પડી હતી. ઈશાન કિશન જ નહીં, પરંતુ કુમાર કાર્તિકેય, શમ્સ મુલાની અને નુવાન તુસારાને પણ સુપરમેનનો પોશાક પહેરીને સજા તરીકે હોટલના રૂમમાંથી બહાર આવવું પડ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.